ગુજરાત એટીએસે ગત નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ પકડેલા આઈએસઆઈના ત્રણ આતંકીને કાચા કામના કેદી તરીકે સાબરમતી જેલમાં રાખવામાં આવ્યા છે. જે આતંકી અહેમદ સૈયદને આજે ત્રણ અન્ય કેદી સાથે બોલાચાલી થતા અહેમદ સૈયદને માર માર્યો હતો. મારઝૂડના આ બનાવને લઈને જેલમાં પહોંચેલી પોલીસે તપાસ શરૂ કરી. કઈ બાબતે મારામારી થઈ તે અંગે તપાસ શરૂ કરવામાં આવી. કાચા કામની બેરેકમાં રહેલા ત્રણ આતંકી પૈકી અહેમદ સૈયદને અન્ય ત્રણ કેદી સાથે બોલાચાલી થઈ, જે બાદ ઝઘડો થતા ત્રણેય કેદીઓને અહેમદ સૈયદને માર માર્યો. આ દરમિયાન આતંકીને આંખ તેમજ મોઢા અને શરીરના અન્ય ભાગે ઈજા પહોંચી, જેને પગલે સારવાર અર્થે સિવિલ લઈ જવામાં આવ્યો. અહેમદ સૈયદનું નિવેદન નોંધીને ત્રણ અન્ય કેદી સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ગુજરાત એટીએસે ગાંધીનગર, બનાસકાંઠા જિલ્લામાંથી નવ નવેમ્બરની રોજ આઈએસઆઈના ત્રણ આતંકીઓને ઝડપી પાડ્યા. ઝડપાયેલા ત્રણ આરોપી પૈકી એક ડોક્ટર સૈયદ અહેમદનો ખતરનાક ઈરાદો હોવાનો ઘટસ્ફોટ થયો છે. પાકિસ્તાનના કેટલાક લોકો સાથે ચીનમાં તબીબી અભ્યાસ કરનાર ડોક્ટર સૈયદના સંપર્કમાં હતા. તે સાયનાઇડથી ખતરનાક ઝેર બનાવી રહ્યો હતો. મોટું ફંડ એકત્રિત કરીને ગુજરાત કે દેશમાં મોટો આતંકી હુમલો કરવાનો તેનો ઈરાદો હતો.
આજે સવારે સાત વાગે જ્યારે જેલની અંદર હાઈ સિક્યુરિટી ઝોન જે છે તેમાંથી એક જે ફરિયાદી છે અહેમદ મોઇનુદ્દીન અબ્દુલ જિલાની કરીને, તેની સાથે ત્રણ જેટલા જે કાચા કામના કેદીઓ છે, જેમાં બે મર્ડરના આરોપી છે અને એક સાબરમતી પોક્સો ગુનાનો આરોપી છે, તેઓની સાથે મારપીટ થયેલાનું અમારી સામે એક ફરિયાદ આવેલી છે. ફરિયાદ અમને સિવિલ હોસ્પિટલમાંથી જે વર્દી લખાવી છે એના આધારે અમે ફરિયાદ લીધેલી છે. ફરિયાદના કન્ટેન્ટ એવા છે કે જે અહેમદ જિલાની અને એની સાથેના બીજા બે કે જે ગઈકાલે જ એટીએસ દ્વારા જેલમાં સોંપવામાં આવેલા હતા અને તેમના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ અને એના ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે. તેઓને બોલાચાલી થતા જે ત્રણ જેટલા જે કાચા કામના કેદીઓ છે જેલની અંદર, તેઓએ માર મારેલા છે. માર મારવામાં એમને આંખની બાજુમાં વાગેલાનું જણાઈ આવેલ છે અને મૂઢ માર મારેલો છે. એટલે પોલીસે આ જે ભારતીય ન્યાય સંહિતાની એકસો અઢારની કલમ મુજબની ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, બોલાચાલી બોલાચાલી કયા કારણોસર થઈ હતી તે અંગે કોઈ ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
જેલના અધિકારીઓ અને આ બાબતે જે ત્યાં રહેલા જે અન્ય કેદીઓ છે તેમની પૂછપરછ અત્યારે હાલ પોલીસ કરી રહી છે અને એક્ઝેક્ટ કારણ શું છે કે જેને કારણે ઝઘડો થયેલો છે તે બાબતે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે.
સાહેબ, આ જે બનાવ બન્યો તે સમયે અન્ય જે બે આતંકીઓ હતા તેની સાથે એ સાથે હતા કે કેમ?
અન્ય જે આરોપીઓ છે એટલે જે અહેમદની સાથેના બીજા બે સાથીઓ પણ એની સાથે જ હતા, પણ જે અહેમદ છે એની સાથે બોલાચાલી વધારે થઈ અને એની સાથે મારામારીમાં એને આંખના ભાગે જે વાગેલું છે.
Chirag Soni, Divyang News, Ahmedabad.